નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Gujrat Secure News. હવે જોઈએ અગત્યના સમાચાર. બીલીમોરા નગરપાલિકા ચુકવણીમાં ઝડપ, જવાબમાં મૌન. બીલીમોરા નગરપાલિકાની કામગીરી એકવાર ફરી ચર્ચાના કેન્દ્રમાં આવે છે. નગરપાલિકાના સભ્ય શ્રી મલંગ કોલિયા દ્વારા આપવામાં આવેલી માહિતી મુજબ, સ્ટેશનથી દેસરા ફાટક સુધીના મુખ્ય માર્ગો પર સ્ટ્રીટ લાઇટના કામ માટે ટેન્ડર પાસ થયા બાદ માત્ર 10 દિવસમાં 55 લાખ રૂપિયાની કામગીરી સામે 40 લાખ રૂપિયાનું ચૂકવણું કરી દેવાયું છે. અહીં સવાલ એ ઊભો થાય છે કે શું કામની ગુણવત્તા, પૂર્ણતાની નિયમિત તપાસ બાદ જ આટલી મોટી રકમ ચૂકવાય કે પછી નગરપાલિકામાં ચૂકવણીની પ્રક્રિયા અતિશય ઝડપી બની ગઈ છે? બીજી તરફ વધુ ચિંતાજનક મુદ્દો એ છે કે બીલીમોરા નગરપાલિકા પર દક્ષિણ ગુજરાત વીજ કંપનીને અંદાજે 27 લાખ રૂપિયાનું લાઇટ બિલનું લેણું બાકી હોવાનું સામે આવ્યું છે. અર્થાત એક તરફ કરોડોની નજીક પહોંચતી કામગીરીમાં ઝડપથી ચૂકવણી થાય છે અને બીજી તરફ આવશ્યક સેવાઓ માટેનું વીજ બિલ બાકી રહે છે. આ દ્વિધા સ્થિતિ નગરપાલિકાની નાણાકીય પ્રાથમિકતાઓ પર સવાલો ઊભા કરે છે. જોઈએ પૂરી માહિતી નગરપાલિકા સદસ્ય મલંગ કોલિયા પાસેથી. અહેવાલ ભાવેશ રાઠોડ, Gujrat Secure News.
Malang F Koliya, સદસ્ય, બીલીમોરા નગરપાલિકા. તાજેતરની જ અમારી બોર્ડની અંદર એક દેસરામાં લાઇટ રાખવાના કામે એક કામ આવ્યું હતું અને એ કામની અંદર અમને અચરજ એટલા માટે થયું છે કે 30/9એ વર્ક ઓર્ડર આપવામાં આવે છે અને 10 જ દિવસમાં 55 લાખના કામની સામે 40 લાખ રૂપિયા જેવું ચૂકવણું કરી દેવામાં આવે છે અને માણસોની સંખ્યામાં ચાર પાંચ જ બતાવ્યા છે. જો ચાર પાંચ માણસો અડધો કિલોમીટરના રસ્તા ઉપર લાઇટ નાખવાનું કામ જો આટલા દિવસમાં કરી દેતા હોય તો આ બી એક અમારો નગરપાલિકાનો એક રેકોર્ડ અમે ગણીએ છીએ અને એને કયા બુકમાં નામ લખવાનું એ અમે શોધીએ છીએ. એક બાજુ જ્યારે જીઈબી વાળા 27 લાખ રૂપિયા જેવું બિલ બાકી બતાવે છે, તો એવા સંજોગોમાં લોકોને અંધારામાં રાખવાના કે કોન્ટ્રાક્ટરના બિલો ચૂકવવાના, કર્મચારીઓના પગાર ચૂકવવાના કે પેન્શનરોને પગાર નહીં આપવાનો? જેથી અમે બોર્ડમાં રજૂઆત કરી છે કે ભાઈ, પહેલા કર્મચારીઓનો અને જે કોઈ બિલ બાકી હોય એ કરી, ત્યાર પછી કોન્ટ્રાક્ટરોને બિલ ચૂકવવામાં આવે. કોન્ટ્રાક્ટરો ઉપર આ લાલ જાજમ પાથરવાનું બંધ કરો.